Sitaram.
આ જગ્યા છે ને ત્યાં મારું બાળપણમાં બહુ વીત્યું છે. મામાનું ઘર છે એટલે મામાના ઘરે તો બધા લોકોને ખબર હોય છે કે બધા જતા હોય છે. તો આ બધી મામાની ખેતી છે, જુઓ છો, આ બધું બહુ મોટી છે.
Okay.
આંબા હેઠા સુધી હો. મને તો એમ હતું કે આ માંડવી બાંડવીને પાડી નાખીએ, છોડવો નથી પડતો હો. કેટલું કોન્ફિડન્સ, કેટલું કહેવાય.
જય હિન્દ.
વાહ, ઇટાલીની ભૂરી પણ ટ્રેક્ટર હલાવે છે, જુઓ છો. અને ક્યાંય માંડવીનો છોડવો નથી હલતો હો. આમ રાહે ને રાહે જાય હો. વાહ. ઓ, કેવું લાગ્યું તમને? એ ખાયા બેનલુમે?
Amazing. Big pleasure.
તો આવી રીતે અમારી ખેતી થાય છે, તમને ખબર પડે ને કે કેવી રીતે ખેતી થાય અમારી. Yeah, you know, like this agriculture people is working like this.
Big privilege for me.
Yeah. ચાલો, આ બાજુ ગાય માતા માટે ખડ વાઢવામાં આવે છે, મસ્ત. ઓ ભાઈઓ, કેમ છો? આપ કેસે હો? રામ રામ જી. મજામાં હો? મજામાં છો? મજામાં છે, મજા છે. શરમાઈ ગયા, શરમાઈ ગયા. અમે અત્યારે આવીએ છીએ મામોહારની વાડી. મામાહારની વાડીએ બહુ નાના હતા ત્યારે આવતા, હવે તો મોટા મોટા થઈ ગયા એટલે ક્યારેક ક્યારેક આવીએ. પછી તો હવે તો આ છે વાડી અહીંયાની બધી. આ મકાન છે, ઓલા મારા મામાના દીકરા છે, આ ઓલા મામાના દીકરાના દીકરા, આ છે મામાનો દીકરો.
આ છે મારી બાઈ, ત્યાં બેઠી છે મસ્ત હવા લીમડાને સાંયે. આવી છે આ બધી જમીન. લીમડાને હીરે બેહવાની મજા આવે એ ક્યાંય દુનિયામાં ના આવે. આ અહીંયા નીચે બેહેથી કે રોગો દૂર થઈ જાય. આ બાજુ માંડવી ઊભી છે. મામાને હમણાં ઓરા પાડીએ તો ખાય હું નકણ. ઓરા થઈ થઈ કઈ?
થઈ જાય. હા, થઈ ગઈ થોડી થોડી.
હા, હજી તો થઈ નથી, થોડી થોડી થાય, ધીમે ધીમે થાય ને પાછા આવી ઓરા ખાવા.
તૈયારી થાય છે.
દુનિયાના કોઈ પણ જગ્યાએ તમે જાઓ પણ આવી રીતે ક્યાંય આપણે જઈએ ને એટલા બધા માણસ બેહી ન જાય. બધી જગ્યાએ વિદેશમાં જઈએ તો આપણે પેલા ફોન કરવો જોઈએ અને પેલા ટાઈમ માગવો જોઈએ કે તમારી પાસે ટાઈમ છે તો અમે આવીએ. સામા માણસ નોકરીએ જતા હોય, તમે આવો ને અમે નોકરી જતા હોય, તમે કહીએ ના અમારી પાસે ટાઈમ નથી હો. એટલે આવી વિદેશની અને ગામડાની આ તફાવત છે. અહીંયા આ રીતના લાઈફ છે ગામડાની. બધા એ બેસી જાય, આવીએ એટલે કામ કરતા હોય તો કામ મૂકી જાય, રસોઈ બનાવવા માંડે અને મસ્ત બધા બેસીને. એટલે ગામડું એ ગામડું. પણ અત્યારે લોકોને શું છે કે ના અમારી દીકરીને ગામડામાં નથી દેવી હો, પણ ગામડામાં મજા છે એમ.
શહેરમાં જઈ
વિદેશમાં તો ઠીક છે પણ ગામડા જેવી મજા નહીં. આવી છે ગામડાની મજા.
દીકરીને કામ ન કરવા દે.
હા,
Bye bye. Om Shanti. Bye bye. ગામડું તો ગામડું છે ને.
જો મારી બાઈને પણ બહુ મજા આવે છે.
જોની આ બધી પ્રકૃતિ ભાઈ ગામડાની જોવો તો.
તો આવી લાઈફ છે ગામડાઓની, મજા આવે છે. બહારની લાઈફ તો બહારની છે પણ ગામડું એ ગામડું.